પશ્ચિમ બંગાળથી બનાવટી ચલણી નોટોના નેટવર્કમાં સંડોવાયેલા એક આરોપીને પીસીબીની ટીમે 7 વર્ષ પછી ઝડપી પાડ્યો છે. પીસીબીના પીઆઈ RS સુવેરાની સૂચનાથી હેડ કોન્સ્ટેબલ અશોક લુણીએ બાતમીના આધારે ટેક્સટાઇલ માર્કેટના ગેટ પાસેથી આરોપી સુમિત ઉર્ફે દીપુ શ્રી મનુ વર્માને પકડી પાડવામાં સફળતા મળી છે.
આજથી 7 વર્ષ પહેલા સુરત પોલીસે નકલી ચલણી નોટો દેશમાં ઘુસાડવાના નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. આ કેસનો વોન્ટેડ આરોપી સુમિત ઉર્ફે દીપુ શ્રીમનુ વર્મા સુરત રિંગ રોડ ખાતે આવેલી ટેક્સટાઇલ માર્કેટના ગેટ પાસે ઊભો હોવાની બાતમી પીસીબીના હેડ કોન્સ્ટેબલ અશોક લુણીને મળી હતી, જેથી પીસીબીની ટીમે બાતમીવાળી જગ્યા કોર્ડન કરી આરોપી સુમિતને પકડી પાડ્યો હતો. આરોપી છેલ્લા 7 વર્ષથી રાંચીમાં કેટરિંગનું કામ કરતો હતો. સુમિત પશ્ચિમ બંગાળથી નકલી ચલણી નોટો મંગાવી સુરતમાં કમિશન લઈ અન્ય તેના સાગરીતોને આપી દેતો હતો. ટૂંકમાં સુમિત ડીલરની ભૂમિકા ભજવતો હતો. 10 દિવસ પહેલા આરોપી સુમિત વર્મા નોકરી કરવા માટે સુરત આવ્યો અને પીસીબીના હાથે પકડાઈ ગયો હતો. 86,000 રૂપિયાની નકલી ચલણી નોટોના કેસમાં અત્યાર સુધી છ આરોપીઓ પોલીસ હાથે પકડાયા છે.